પાછળ જાઓ ઓય.
મીડિયાના મિત્રોને વિનંતી છે કે સેરેમોનિયલ બેટનની પાછળ
ના ના, આઈ જા, નીકળી. એ નવનીતભાઈ, ચલો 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 ચલો, પાછળ આવી જાઓ, ચલો ચલો ચલો.
કરે. ખૂબ ખૂબ આભાર. હવે હું વિનંતી કરીશ ડોક્ટર KLN Rao સરને કે તેઓ પ્રસંગો
जो भी अपनी हॉबीज है, बाकी चीज़ें है, उनको गुजरात POLICE के लिए दिया है और उनको यादगार रहेगा। और मैं आशा रखता हूँ कि आने वाले दिनों में भी हम लोग जो साहब ने जो दिखाया है, राह दिखाया है और उन्होंने जो कार्यक्रम हाथ के लिए है, हम लोग आगे बढ़ाएंगे। धन्यवाद।
ગુજરાત રાજ્યના POLICE બળના તમામ અધિકારી અને તમામ કર્મચારીઓ તરફથી છેલ્લા 3 વર્ષમાં મને જે સાથ અને સહયોગ મળી છે તે બદલ.
ખબર ના પડે તો હે પેલા તમે આગળ હતા. ના ના.
હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. રાજ્યના નવા POLICE વડા તરીકે એમની જે નિમણૂક થઈ છે તે બદલ એમને અભિનંદન આપું છું અને મને ચોક્કસ વિશ્વાસ છે કે એમની સમય દરમિયાન ગુજરાત પોલીસની જે કામગીરી રહી છે એનાથી પણ વધુ ઉત્તમ કામગીરી ગુજરાત POLICE કરીને બતાવશે. આ તબક્કે મને જે 3 વર્ષની કાર્યકાળ દરમિયાન જે મારી કામગીરી રહી છે એમાં ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રીશ્રી અને માનનીય નાયબ મુખ્યમંત્રીશ્રીનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે મારા પર વિશ્વાસ મૂકીને મને આ જવાબદારી એમને મને સોંપવામાં આવી હતી. અને સાથે સાથે ગુજરાત પોલીસના તમામ અધિકારીઓ અને કર્મચારીઓ જે લોકોએ મને ખૂબ સાથ અને સહકાર આપી છે, સન્માન આપી છે, આદર આપી છે, સ્નેહ આપી છે, તે બદલ એમને પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને ફરીથી ડૉક્ટર કેએલએન રાવને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
મને ચાર્જ DGP ગુજરાત રાજ્યના મને સોંપ્યું છે. હું ખૂબ ખૂબ આભારી છું સરકારના, મારા કામગીરી ઉપર વિશ્વાસ રાખીને એક જવાબદારી મને સોંપી છે અને હું આશા રાખું છું આવતા દિવસોમાં ગુજરાત રાજ્યને સુખાકારી, સલામતી આપવામાં મારી જે કંઈ ભૂમિકા હશે એ સંપૂર્ણ રીતે આપવા માટે હું તૈયાર છું. અને જે રીતે વિકાસ સહાય સાહેબ 3 વર્ષ ત્યાં પૂરા કરી આજે નિવૃત્ત થઈ રહ્યા છે અને એ જે કાર્યક્રમો એ લોકો એ શરૂ કરી છે એને અમે આગળ વધાવશું અને ખાસ કરીને ગુજરાતના સલામતી, સુખાકારી પ્રજા માટે અમે તમામ પ્રયત્નો કરશું. અમારા ફોકસ એરિયા એ રહેશે કે જે ગુનેગારો છે એના ઉપર નિયંત્રણ રાખે, કંટ્રોલ રાખે અને જે પીડિત વર્ગ છે એ લોકોને પર સંવેદના રાખે અને તમામને ન્યાય મળે અને જે વિશ્વાસ છે પ્રજાને POLICE ઉપર એ વધુ મજબૂત થાય એ દિશામાં અમે આવતા દિવસોમાં કામ કરશું.